સાવરકુંડલાના કેવડાપરા ખાતે ધીંગાણું. એક જ જ્ઞાતિના બે જૂથ વચ્ચે થઈ અથડામણ. જૂથ અથડામણમાં 7 વ્યક્તિઓને થઈ ઈજાઓ, એક વ્યક્તિનું થયું મોત. છોકરી ભગાડીને લગ્ન કરવા બાબતે ખેલાયું ધીંગાણું. સુરેશ દેવશીભાઈ ખીમાણીનું મોત. બંને જૂથના ઈજાગ્રસ્તોને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પોલીસ દ્વારા ફરિયાદ લેવાની તજવીજ ચાલુ થઈ. જન્માષ્ટમીના તહેવારમાં જૂથ અથડામણમાં એકનું મોત થતાં ચકચાર.
વિજય ભાવેશભાઈ મારું નામ. હવે હું જાતો હતો મેળામાં, તો મને કે હું લેવા સામું જોશે એમ કરીને ગાડીમાંથી ઉતરીને મુકેશભાઈએ મારી ઉપર હુમલો કર્યો. હુમલો કર્યો એટલે પેટ્રોલ નાખ્યું પહેલાં મારી ઉપર, એટલે હું ત્યાંથી ભાગી ગયો. ભાગી ગયો એટલે સીધો હું જો પોલીસ સ્ટેશને. પોલીસ સ્ટેશને જઈને મેં કેસ લખાવ્યો. કેસ લખાવ્યો પછી મેં કીધું અમને મારવા ત્યાં આડા ઘરે નથી જવા દેતા મને. તો પોલીસવાળાએ કીધું કાંઈ વાંધો નહીં, થઈ જાય, હવે તમે છૂટાઈ ગઈ. પછી અમે ત્યાંથી નીકળી ગયા. પછી હું ઘરે આવતો હતો ને તો મારા ઘર પાસે 50 જણા હતા. કેટલા? 50. 50 જણા પાસે બધા પાસે ધારિયા, કુવાડી, બધું નહીં તેવું વસ્તુ હતું. મને સીધી ગાડીમાંથી ઉતારીને મને મારવા જ મળ્યા સીધા. તો વાહે મારા કાકાની હતા હોતન, તો એ આવી ગયા તો એને વાગ્યું થોડુંક અને એ છૂટા પડવા એને વાગી ગયું અને મારા મારી સામે સામે થઈ ગયા. અમારી હાથમાં કોઈ વસ્તુ હતું જ નહીં. કવાડી હતી, કવાડી મને મારી, મારા કાકાને મારી, મારા પપ્પા તો એ બધા છેલ્લે છેલ્લે આવ્યા હતા છૂટા પડવામાં. પછી એમ્બ્યુલન્સને બોલાવી.
કેટલા લોકો?
અમે હું એકલો જ હતો ખાલી, હું એકલો.